પ્રિય વૈષ્ણવો, આજે જ્યારે સમગ્ર વિશ્વમાં બહારનું ખાનપાન વધી ગયું છે ત્યારે ચિંતિત થઈને આ વિડીયો પોસ્ટ કરવાની મારી ઈચ્છા થઈ અને ખાસ કરીને એ વિષય ઉપર કે એક વૈષ્ણવે કાંદા લસણનું ત્યાગ કેમ કરવું જોઈએ, કાંદા લસણ કેમ ન ખાવા જોઈએ. પ્રિયજનો, ષડવિધા શરણાગતિમાં બીજું પ્રકાર આવે છે પ્રતિકૂલ વિસર્જનમ, એટલે કે જે પ્રભુને અનુકૂળ નથી એનો ત્યાગ કરવો. અને કાંદા લસણની વાસ એ પ્રભુને સુખરૂપ થતી નથી, પ્રભુને ગમતી નથી. એટલા માટે એક વૈષ્ણવ તરીકે આપણી એક પહેલી ફરજમાં આવે છે કે આપણે કાંદા લસણનો ત્યાગ કરીએ. તો જ્યારે પ્રભુ શ્રીનાથજીને એની વાસ ગમતી નથી તો શું આપણે પ્રભુ માટે આટલું નથી કરી શકતા કે કાંદા લસણ છોડી દઈએ? તમે પ્રયાસ કરજો પ્રિયજનો, અને આ પ્રયાસ કર્યા બાદ તમે જોજો કે તમારા જીવનમાં કેટલો બદલાવ આવે છે, તમારા વિચારો કેટલા સાત્વિક બની જાય છે, તમારા વિચારો કેટલા બદલાઈ જાય છે. તમે જોજો, આજે ઘણા લોકોને અમે એવા જોયા છે કે જે બહારનું ખાનપાન કરતા હતા, કાંદા લસણનું ભક્ષણ કરતા હતા, પણ જ્યારથી મૂક્યું છે ત્યારથી એ લોકોની ભક્તિ વધી ગઈ છે, એ લોકોના વિચાર પવિત્ર બન્યા છે. બહારના ખાનપાનથી શક્યતા છે કે આપણા વિચારોમાં તામસીપણું આવે, અલગ પ્રકારના વિચારો થાય, કારણ કે એમાં ભગવદ ગુણગાન નથી. તમારી માં તમારી માટે ભોજન બનાવે છે તો એમાં એક પરિવાર માટે પ્રેમ હોય છે અને એ અષ્ટાક્ષર રટન કરતા કરતા, યમુનાષ્ટકનું ગાન કરતા કરતા કે સર્વોત્તમનું પાઠ કરતા કરતા તમારી માટે રસોઈ બનાવે છે, તો એમાં ભગવદ અંશ આવી જાય છે, એમાં અલૌકિક વિચારો આવી જાય છે, સાત્વિકપણું આવી જાય છે. એટલે એ લેવું, બહારનું નહીં લેવું, તો તમારી ભક્તિમાં વૃદ્ધિ થશે. મુખ્ય કારણ મેં બતાવ્યું તમને કે શ્રીનાથજીને કાંદા લસણની વાસ ગમતી નથી, એટલા માટે એનું આપણને ત્યાગ કરવું જોઈએ. બીજું કારણ હું આપને બધા બતાવું. એક પૌરાણિક કથામાં મેં વાંચ્યું હતું કે જ્યારે પ્રભુએ મોહિની સ્વરૂપ ધારણ કર્યું અને અમૃતનું વાટ કર્યું, ત્યારે બધા દેવતાઓને અમૃત પીરસતામાં જ્યારે એક આખરી બૂંદ બચ્યો એ પ્રભુએ પીરસ્યું અને ત્યારે પ્રભુનું ધ્યાન પડ્યું કે આ તો મેં અમૃત એક દેવતાને નહીં પણ એક દૈત્ય એટલે એક રાક્ષસને આપી દીધું છે. ત્યારે પ્રભુનું ધ્યાન પડ્યું એટલામાં તો એ બૂંદ એ રાક્ષસ ગ્રહણ કરી ચૂક્યો હતો, પણ પ્રભુએ ત્યારે તરત જ સુદર્શન ચક્રથી એનું ધડ એના શરીરથી અલગ કર્યું અને એ એના કંઠમાં જ રહી ગયું. અને પણ એ જે સુદર્શન ચક્રના પ્રહારથી એનું ધડ શરીરથી અલગ થયું અને એના જે લોહીના ટીપા પડ્યા એ જ છે કાંદા અને લસણ. તો બેઝિકલી એ કંઈક જુદું જ છે, એ કંઈક જુદી જ વસ્તુ છે કે જેનું આપણે નામ પણ નહીં બોલી શકીએ, નામ બોલવા યોગ્ય પણ નથી, એવી વસ્તુમાં આપણે એને ગણી શકીએ. એટલે પ્રિયજનો, મારો આ બધાને ખાસ આગ્રહ છે કે આપ પોતાના પ્રભુ માટે, શ્રીનાથજી માટે કાંદા લસણનો ત્યાગ કરો. અને આજે મેં મોહિની અવતારવાળી આ બધાને વાર્તા કહી, એનું પણ ધ્યાન કરો, એના ઉપર ચિંતન કરો, મનન કરો કે મેં શું કહ્યું, અને પછી આપ જરૂરથી કાંદા લસણનો ત્યાગ કરશો એવો મારો ખાસ આ બધાને આગ્રહ છે, આશીર્વાદ છે કે આ બધાની પ્રભુમાં ખૂબ પ્રીતિ વધે. એ જ આશીર્વાદ સહ હું મારા વક્તવ્યને વિરમું છું. શુભમ.